જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? Amitprajapativlog ચેનલમાં તમારું સ્વાગત છે. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ તો સૌને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. સવારે 9 વાગી ગયા છે. જુઓ વાતાવરણ, જુઓ સવારનું.
જા ઉપર.
જય માતાજી મિત્રો.
પાણી પીને પછી નાવા જા.
હા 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 હા, 40 વર્ષ, લગભગ 12-13 વર્ષ પછી વરંડામાં પગ મૂક્યો રમવા માટે. હા હા, 12 વર્ષ પછી જે રમવાની મજા આવી ભાઈ. શું કહેવું આરામ? આરામે જોર બેટિંગ કરી, થોડી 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 બેટિંગ કરી સારી એવી.
કાલે વિડીયો ઉતારશે.
વીડિયો નહીં પણ આરો તો બોલિંગ જોર કર્યો મને એવું લાગે. બોલો આરતી, શું છે જમવામાં આજે?
નીચેનો માટી વાળી ટી-શર્ટ ખીચડી રોટલી.
બટાકાનું શાક અને ખીચડી રોટલી. ઓકે. આદુ તું આબાન કહેતી જમ ના આવી વરંડા રમવા, કેમ ના આવી? આવું પડે લે, અલે આવું પડે લે, અલે આવું પડે, અલે આવું પડે લે. Good morning.
પૂજા કરવાની હોય જવાનું.
આવું ડોકાને ના લઈ જાય. પાર્વતી ગોરે વાળાને જવાનું માટે.
આ એમની જ હોય.
એ આદુ.
અને જયરાજ પૂજા નહીં કરવાની.
ના, બપોરે.
પછી આઈન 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 જઈને કરવાની છે ને કરવાની. જો એકણ ચોરસ બનાવી દો, હેડો બે જઈ કણ બે જા.
એ નહીં, જગ્યા હારી હારી.
કર દે કરે. મોટું કર, મોટું આઈ. હા હા, સરસ. કરો મોટું.
આવડી હાલું હો.
અમે આવું કરતો. આ દોઢું, આઈ દોઢું, આઈ તો સીધા એટલે સીધું જાય.
બરોબર હે, તો એવું છે.
થોડી લીટીઓ કરી દે વચ્ચે હેડ, મોટી મોટી. હવે એ તો જા દે, વાંધો નહીં. કર દે હેડો, મોટી લીટી કરો. હવે ઓ ખેતર ખેડૂત કહેવાય.
પાળીઓ કરી ખેતરમાં.
હવે થોડી આમ કર દો.
ઓકે.
ખેડૂત કે ક્યાં કર દો, બસ બસ.
લે કર. અને એક વચ્ચે મૂકી દે. હા, સરસ. બસ. અને ચોલ્લાથી એના બધા પોચે પોતને ચોલ્લા કરી દે. પેલા ચોલ્લા કરવાનું ભાઈ.
બેટા કરું.
આરે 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 ઓગળીથી ને પોચે પોતને ચોલ્લા કરી રે, ઓગળીથી કરી દે.
જમણા હતો. હા.
બાબા.
ચોલ્લા કરી દે, બધાને ચોલ્લા કરી દે. ઓય ઓય ને નીચેથી આટલું ઓમ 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 કરી દે, પછી સોટા નાખી દે. હા
હે.
હા, લે લે કંકુ લે. લો, બધાને હવે એક એક કરી દે.
હા.
લે, હવે સોટા નાખી દે. ઓમ ઓમ સોટા નાખી દે. ઓમ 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 કરી દે. બરાબર ઓમ ઓમ કરો, લાઈન કરો, જેમ ચોરસ કરીને એમ નાખો.
હા,
ઢગલી કરી દીધા. ઓમ કરીને જે ઓમ કરો, ઓમ કરો, નાખો. હવે બીજા ખોનામાં જાર નાખો. નાખો ફટફટ હેડો.
ઉપર પેલી બાજુ
કર, બધા ખોનામાં નાખો. બધા ભરવા દો.
લેવા અંદર નાખી દે બધા, વચ્ચે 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 ચોરસમાં બધું નાખી દે.
મોકલી છૂટું બધું.
ભર તે બધું મુઠ્ઠો ભરીને ભર.
બધી.
જે લાય બધું ભર. આ હોય તો આવ્યું નહીં કશું.
આવશે આવશે. એ
આ ભરકા, આ બાજરીની જારવા એક.
તે તો ગોરો પર.
તો એને આવડે છે બધું. જો
હા,
બધું ખાલી કરી.
બધું ખાલી જ કરી દે હવે. ઊભી રહી.
લે, આજુ ડીશ લઈ લે, ઊંચી કર અને હાથમાં લઈને
લે, થોડું વધુ નહીં, પેલું ઢોલ જીવડા નાખ્યું છે. પછી તું નાખજે જીવડા. લે, પકડ ભેગું મુઠ્ઠો ભર, ભર મુઠ્ઠો.
નગાડો.
હા
અગરબત્તી.
હા, ગાય
મમ્મી, તું ચમ નહીં કરતી?
આ બે હાથથી કર.
બગડેલું મમ્મી.
કશો વાંધો નહીં, મૂકી દો હેડો.
ચોલ્લા કરે.
ઓ પછી પેલા એને કરે. લે, હવે આ ઓમ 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 કર.
જય ગોર બાઈન કે સારું ગોર.
ઓમ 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 સીધી બેસ. હા, આટલા. હા, અને ઓમ ઓમ કર બધું.
આ બધા બેટા તું ના
હવે આટલે ચોટી આટલા આટલા.
આ વીરુનું તારા જેવું. વીરુ, તારે પૂજા કરવાની.
અરે આટલી કર. હા, બસ. લે, હવે થોડું પાણી દે. ઓમ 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 કરી દે. ઓમ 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 કરી દે.
સાઈડમાં બેટા.
પેલા વીડિયો કર, પછી થોડું સૂર્યના અરે હાથી.
મમ્મા નહીં પાતો.
પછી સૂર્યનારાયણને ચડાવ થોડું હેડ ચડાવી દે. ઓ આટલા આવે ને આટલા સૂર્ય ભગવાન નામ ચડાવી દે.
આ બાજુ આવતી આ બાજુ.
એ ઓમ ઓમ. હા, કરો.
ઓમ સૂર્યાય નમઃ એવું બોલો.
બોલ દે.
બોલો ઓમ સૂર્યાય નમઃ બોલો.
કર.
ઓમ સૂર્યાય નમઃ બોલો.
નદીમાં.
બોલો આધુ.
બસ થોડું જવીરા માટે રાખ, થોડું જવીરા માટે રાખ.
ઓમ સૂર્યાય નમઃ.
હા, બસ. લાઈક
આવડી ગયું.
ઊભી રે, પગ ધોઈ ના આવો ભાઈ. જવીરા પૂછવા
પગ ધોવા પડવા તું.
આજુ જવીરા પૂછવા ઊભી રે.
ગુડ મોર્નિંગ મિત્રો સૌને. અત્યારની પૂજા થઈ ગઈ. મમ્મી જો સવારમાં કચરો વાળે.
કરો. હવે પેલાને પોચ ચોલા કર દે. કરો.
અરે આ ઓમર ઓમર લાવી દીધા હોય તો.
સોટા નોખી ને આધુ.
નોખા નોખા ચોલા કરો.
હા, એરા જરે અમર ના લાવી દેવાય.
ઈંચી તલાઈ દેવાય. અમિત પોચ કરો છો ચાર.
તો
આ લે હવે પાણી પડો.
મુબોય મુબોય
હા હા, તું પા ચેતા કીધું તું કરો ન. અહીં એ ઓમ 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 કરો. હમ પો હજુ પો. બસ લેડો.
જય માતાજી.
તો મોબાઈલ લઈને બેસી જા.
આધો ચો જ્યો એ આધુ લા મોબાઈલ હેડો લાય જાય ખાવા.
માર ખાવાની.
પછી આ ઓટા ઓટા ખાઈ લેવાનું, કોઈને ખબર ના પડે.
સવારે નહીં ખાવું રાતે.
શું કેવું મારું તો એવું કે આપણા બે જ જોડીએ, કોઈ કહેવાનું નહીં.
એ દાખલા.
હા ને આજે તમે કેટલી ગોળ્યો કરેલી વોચ?
બે
શું કહેવાય, નેની ને મોટી?
પેલી ગૌરી, પેલી પાર્વતી.
હા,
પોચ કરી બે.
ડિમ્પલે બધી બે બે કરેલી અને મમ્મીએ એકે ગોળ્યો કરી નહીં. વગર ગોળે બધું સારું જ મળ્યું મમ્મી.
આ શું કીધું?
શું કેવું આધું? લે બે જાય.
રમીને આવ્યો.
જમી લઈએ મિત્રો, બટાકાનું શાક, રોટલી અને સાથે ચટણી.
કાકી મને કોઈ કર્યું નહીં. આયા દેવ રમી જતા. એ બી લોકો લાલ બોલ તો જો.
આઈ લે સિરિયલ
પગ લેજો.
લે.
जलंधर को पराजित करना असंभव है।
જય માતાજી મિત્રો. બહુ ટાઈમે આજે રમ્યા એટલે પેટમાં દુખાવો ચાલુ થઈ ગયો, દુખાય. બિલ્લી બેન જુઓ, બીક લાગે એવી. વરસાદ તો જો પાછો.
આજે આવ્યો આખો દાડો ના આવ્યો, ઉપરથી વધારે આવ્યો છે.
આખો દાડો આજે આવ્યો નહીં, અંધારેલું હોય પણ બાપ એટલો બધો થઈ ગયો ને પાછો.
અંધારું બેટરી વાગી પોદું અલગ છે, એક પોદું હવાનું આવું ના આવું ઉપર ધજા ઉપર જ કઈ
બિલકુલ નહીં. કે દાડા આવું રહે તો પાવું ઉકળાટ થયો તો ગરમી, વરસાદ આવશે પાછો. સાચું.
જો ધજા જો
ઉપર પવન, હા, ઉપર તો હા.
જો ધજા ઉપર તો હોય ને, હોય જુઓ, હોય કશું હલો.
ઓહો. બસ મિત્રો, વિડીયોને એન્ડિંગ કરીએ છીએ. વિડીયો ગમે તો લાઈક, શેર, કમેન્ટ કરજો. જય માતાજી. Good night. Good night, good night. જય માતા.